નમસ્કાર આપ જોઈ રહ્યા છો લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ છું આપની સાથે નિધિ સમાચારમાં વાત કરીએ તો કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠાનું વિભાજન થતા વિરોધના સુર ઉઠ્યા છે ધાનેરા કાંકરેજ અને દિયોદરના આગેવાનો અને લોકોએ વિરોધ કરી રહ્યા છે તો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની માંગ સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને આગેવાનોએ રજૂઆત કરી છે ત્યારે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે સાથે ધાનેરા પાલનપુરનું અંતર અને ધાનેરાના લોકોની માંગણીને લઈને વાવથરાદમાં ધાનેરા ન જવું જોઈએ તેવો મત પ્રગટ થયો છે જોકે વિભાજન કરી દેતા ધાનેરાને જે પ્રકારે વાવથરાદમાં સમાવેશ સમાવેશ કરવામાં આવ્યો છે તેને લઈને વિરોધનો સુર ઉઠ્યો છે ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે થરાદ અમારે ઓકડ પડે છે અમારા રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ તમામ ખા બનાસકાંઠાના છે એટલે અમારા જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા ધાનેરા ભાઈ પડે છે થરાદ અમારે ઓકડ પડે છે દિશા હબ ગણાય વેપારનું અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં જ ભણવાનું ચાલુ છે એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય કે અમારો જિલ્લો બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો તેવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાંદરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી સરહદમાં મૂકવામાં આવ્યો છે હાલ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વધુ નથી અમારો વડો એટલો જ છે કે ધાંધણાની જે પ્રજા છે એ દાંદ્રની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરા જવું નથી અમારા માટે પાલપુર અનુકૂળ છે તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે પ્રજા પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે એમનો ધંધાર થર્થે બધી રીતે જોડાયેલી છે એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે તો સરકાર સાથે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેરવિચારણા કરવી જોઈએ ફેરવિચારણા કરી અને ધાદરા તાલુકાને બનાસકાંઠામાં પાલપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે આંદોલન કરશે બજાર બંધ કરશે આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકાર સાથે વિનંતી છે ગઈકાલે જે બનાસકાંઠા ના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો પંચાયતના ડેલિગેટો સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે કે એસી કિલોમીટરે પહોંચે છે એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિંમત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે લોકોની જે સગવડ છે અને હર હંમેશો ડેરી સાથે બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકાર સાહેબ સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે